દેશની 75માં આઝાદી વર્ષના અમૃત મહોત્સવ તરીકે ઉજવાઈ રહ્યું છે, ત્યારે હર ઘર તિરંગા અભિયાનને લઈને લોકોમાં જાગૃતિ આવે તે માટે ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ સહિત શહેરીજનો જોડાયા હતા.
દેશની આઝાદીના 75મા વર્ષમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તારીખ 13થી 15મી ઓગસ્ટના 3 દિવસ દરમિયાન હર ઘર તિરંગા લહેરાવવા આહવાન કર્યું હતું, જેને લઈને લોકો જાગૃત થાય અને ઘર પર તિરંગો લહેરાવે તે માટે અનેક સંસ્થાઓ, સામાજિક કાર્યકરો સહિતનાઓ દ્વારા જનજાગૃતિ તિરંગા રેલી યોજાઈ રહી છે. સુરતના અમરોલી વિસ્તારમાં ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ સહિતનો જોડાવા પામ્યા હતા. આ સુરતાલના સુર પર તિરંગા સાથે વિદ્યાર્થીઓ મોજમાં જોવા મળ્યા હતા. અમરોલી વિસ્તારમાં કોલેજ અને સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે સ્થાનિકો સહિત મોટી સંખ્યામાં લોકો મંત્રી મુકેશ પટેલની સાથે તિરંગા યાત્રામાં જોડાવા પામ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.